રાજકોટમાં રણુજા મંદિર પાસે આવેલ ભુવનેશ્વરી સોસાયટીની મહીલાઓ દ્વારા ખરાબ રોડ રસ્તાને લઈ સ્થાનિક મહિલાઓ દ્વારા રસ્તા રોકી વિરોધ કરવામાં આવ્યો.
શૈલેષ જોશી છે. હું અહીંયા રામનગરમાં રામ રણુજા પાસે રણુજા મંદિરની સામે, બરોબર, અમારે ભુવનેશ્વરી સોસાયટી આવે છે. અમારે અહીંયા કેટલા ટાઈમથી રસ્તાનો પ્રોબ્લેમ છે, કોઈ પણ ધ્યાન દેતું નથી. અમે ગમે ત્યારે કોર્પોરેટર પાસે જઈએ છીએ તો તે મિટિંગ બોલાવે છે, પછી મિટિંગમાં આવે અને અવારનવાર નવી તારીખ આપે છે. સંજયસિંહ રાણા કરીને અહીંયા જે કોર્પોરેટર છે એ અમને મળવા આવેલા હતા. એમને અમને તે પહેલાં એવું કીધું હતું કે તમારો ચોથા મહિનામાં રોડ થઈ જશે, પછી કાંઈ થયો ન હતો. પછી અત્યારે જ્યારે અમે હાલ તેમની પાસે બધા ગયા હતા ત્યારે તેમને 15 માર્ચ આપેલી છે. હવે જો આગળ ન થાય તો અમારે શું કરવું, ક્યાં ફરિયાદ કરવી? શું કામ કે દર વખત ફરિયાદ કરવા છતાં અમારે અહીંયા રોડ બનતો નથી. બધા આવી આવીને કહી જાય છે, કોઈ બનાવતું નથી, તો અમારે ક્યાં ફરિયાદ કરવી કે શું કરવું? એમ વેરા તો અમે બધા ભરી જ છીએ, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અમારી પાસે વેરા બિલય છે. જો એનો કોઈ ઇસ્યુ હોય તો અમને જાણ કરો.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.